નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. ધારાબેન, રંગ બેરંગી મેરી પતંગ ઉડી આસમાન મેં લેકે ઉમંગ.
ધીરે ધીરે ઉડતી જાય, ચરખી સે ડોર ખુલતી જાય.
મન મેરા ખુશ હોતા જાય, ઉડાન યહ જબ ભરતી જાય.
લાલ પીલી નીલી હરી ચાર રંગો કી પતંગ મેરી.
ખીંચો જબ મેં ડોર ઇસકી, પાસ મેં જબ કોઈ પતંગ આએ.
ડર લગતા હૈ મુઝકો ઇસકા, આકે પતંગ કોઈ કાટ ના જાય. જીજ્ઞાબેન, મારી પતંગ કોઈ કાપી જાય ને એની મને બીક લાગી છે હો. અને બીજાના પતંગ કાપીને તો મેં આ જુઓ તો આટલો ઢગલો ભેગો કર્યો છે હો.
અરે ધારાબેન, આજે તો તમારા પતંગનો ઢગલો જોઈને એમ થાય છે કે તમે કેટલા બધા લોકોના પતંગ કાપ્યા છે.
યસ, મને તો આજે મજા આવી ગઈ. કેટલા બધા પતંગ કાપીને મેં ભેગા કર્યા છે.
અને ધારાબેન, મેં તો આજે કેટલા બધા પતંગ ઉડાડ્યા. અરે વહેલી સવારથી હું અગાસીમાં ચડી ગઈ હતી.
તમે ઘણા બધા ચગાવ્યા તો તમારા કપાણા ઘણા બધા હશે ને, એટલે તમે કહો છો ને કે ઘણા બધા ચગાવ્યા.
હા, પણ ધારાબેન, એમાંથી તમે પણ મારા કાપ્યા છો.
હા, કરો તો આપણે હિસાબ. હાલો તો આમાંથી તમારા કેટલા છે?
એટલે ધારાબેન, પતંગ ચગાવવા કરતાં કાપવાની મજા વધારે આવે ને.
હા.
ધારાબેન, આજે તો પતંગ ચગાવવાની એટલી મજા પડી ગઈ ને. અને પતંગ ચગાવતા જઈએ, આખું આકાશ રંગબેરંગી પતંગોથી આમ ઘેરાયેલું હતું. કોઈકના લાલ, કોઈકના લીલા, કોઈકના પીળા અને કોઈકના ચાંદરિયાવાળા અને કોઈકના પૂંછડીવાળા.
અને પાછા હા, અને પૂંછડી જોવાની તો કેવી મજા આવે કે એની પૂંછડી ક્યાંથી ક્યાં સુધી જાય છે. આમ શરૂઆત થતી હોય ને ત્યાંથી આંખ ફરે તે ક્યાં સુધી જાય છે, ને એમાં પાછું એ જોવા જઈએ ને એમાં આપણો પતંગ પાછો નીચે આવી જાય હો. <laughs>
અને ધારાબેન, મેં પણ બધા પતંગ પૂંછડીવાળા જ ચગાવ્યા હતા હો.
અને સાથે સાથે ખૂબ મજાની તલસાંકડી ખાધી, બોર, જામફળ, ઊંધિયું, હા,
અને શેરડી પણ ખાધી સાથે. અને બપોરે જમવામાં ઊંધિયું પૂરી ખાવાની તો મજા પડી ગઈ.
અને જલેબી એ ખરી હો, આપણા બાળમિત્રો જેવી જ સરસ મજાની મીઠી મીઠી. બાળમિત્રો, તમે પણ બધાએ પતંગ ચગાવ્યા હશે. કોણે કેટલા કાપ્યા? હું અને જીજ્ઞાબેન વાત કરીએ છીએ તો તમને પણ આજે આખો દિવસ તમે શું શું કર્યું એ યાદ આવતું હશે, ખરું ને?
ધારાબેન, આપણા બાળમિત્રોએ આખો દિવસ ભલે ને પતંગ ચગાવ્યા હશે, થાકી ગયા હશે, તો પણ આપણો કાર્યક્રમ તો સાંભળતા જ હશે.
સાંભળતા જ હશે અને આપણને મળવા તો અચૂક જ આવી જાય.
ધારાબેન, આ ગીતમાં કવિને એમ થાય છે ને કે હું પતંગ બનીને આકાશમાં ઉડી જાઉં, એવી રીતે મને પણ એમ થાય હો કે આપણે એમ પતંગ બનીને આકાશમાં ઉડી જઈએ તો કેટલી મજા પડે. આપણને પણ એમ થાય કે પક્ષી આકાશમાં ઉડી શકે છે તો આપણે પણ કેમ ન ઉડી શકીએ?
અને આવા જ સપના આપણે નાના હતા ત્યારે જોતા, કેમ જીજ્ઞાબેન? મને તો આવતું હો કે મને પાંખો આવી ગઈ છે અને આકાશમાં ઊંચે ઊંચે ઉડું છું. આપણા બાળમિત્રો પણ અત્યારે એવા સપના જોતા હશે, ખરું ને?
અને પતંગની જેમ આપણે પણ આકાશમાં ઉડી જઈએ ને તો ઉપરથી નીચેનું બધું જોવાની કેટલી મજા પડે ને.
કલ્પના કરો તો બાળમિત્રો, તમે વિચારો તો તમે આકાશમાં ઉડતા હો તો નીચેથી બધું કેવું લાગે? તો જીજ્ઞાબેન, બાળમિત્રો આપણને કહેશે તો અમે પ્લેનમાં બેસી આવશું જીજ્ઞાબેન ને ધારાબેન, તો અમને ખબર પડી જશે કે નીચે કેવું લાગે. બાકી પાંખો તો આવવાની રહી. આ બધી વાતો તો ચાલશે, પણ આપણે ફરી વાત કરીએ ઉત્તરાયણની. જીજ્ઞાબેન, તમે આજે આખા દિવસમાં બીજું શું શું કર્યું?
હમ અરે આજે તો અમે આખા દિવસમાં અગાસી પર હતા ને ઘરના બધા લોકો સાથે હતા અને અમે સાથે મળીને પતંગ ચગાવતા હતા અને આમ કાપ્યો છે એની બૂમા બૂમ પાડતા હતા.
તહેવારોની મજા જ છે સાથે રહેવાની. અને જીજ્ઞાબેન, ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિની વધારે વાતો લઈને આજે આપણી સાથે છે રીટા અધ્યારુ.
અને વાર્તાલાપ લઈને આવ્યા છે ચલી ચલી રે પતંગ.
તો આવો બાળમિત્રો, સાંભળીએ રીટા અધ્યારુ પાસેથી ચલી ચલી રે પતંગ એ વિશે વાર્તાલાપ.
નમસ્કાર બાલ દોસ્તો, કેમ છો? એક વાત પૂછું? આપ સૌને જો પૂછવામાં આવે કે તમારો સૌથી પ્રિય તહેવાર કયો, તો તમે સૌ એકી અવાજે બોલી ઉઠશો ને કે ઉત્તરાયણ કે મકર સંક્રાંતિ. તમને પ્રશ્ન થશે કે આ તહેવારનું આવું નામ કઈ રીતે પડ્યું? જુઓ, ઉત્તરાયણ કે મકર સંક્રાંતિને નામે ઓળખાતું આ પર્વ આપણે 14 જાન્યુઆરીના ઉજવીએ છીએ. ખગોળશાસ્ત્ર પ્રમાણે સૂર્ય બારેય રાશિમાં એક એક માસ પરિભ્રમણ કરે. સૂર્યનું આમ એક રાશિમાંથી બીજી રાશિમાં જવું એને સંક્રાંતિ થઈ કહેવાય. આમ જુઓ તો સૂર્ય 22 ડિસેમ્બરથી મકરવૃત્ત તરફથી ઉત્તર તરફ વળવા લાગે અને 14 જાન્યુઆરીથી ઉત્તરાયણ તરફ વળે, એને આપણે ઉત્તરાયણ કહીએ. તો આજે આપણા સૌનો આ પ્રિય તહેવાર આપ સૌ ખૂબ ઉમંગથી ઉજવતા હશો, ખરું ને? મમ્મીએ બનાવેલી સિંગ તલની ચીક્કી, લાડુ, સાથે સાથે બોર, શેરડી અને બપોરે જમવામાં મસ્ત ચટાકેદાર ઊંધિયું તો કેમ ભૂલાય? એ કાય પો છે, ઢીલ દે ભઈ દે દે રે ભૈયા અને ચલી ચલી રે પતંગ મેરી ચલી રે જેવા લોકપ્રિય ગીતો સાથે આપ સૌ પણ ક્યારનાય પતંગ ઉડાડવા અને કાપવા લૂંટવાની મજા માણતા હશો. તમારામાંથી કેટલાક કે બાળમિત્રોને રાત્રે ઊંઘ પણ નહીં આવી હોય, એટલી ઉત્કંઠા હશે આજે પતંગ ઉડાડવાની. તો ચાલો ને પતંગ ઉડાડીએ. અરે અરે અરે, પણ ઊભા તો રહો. આટલી ઉત્કંઠા, આટલા ઉમળકાથી આપણે જે પતંગ ઉડાડવા જઈએ છીએ એ પતંગ ક્યાંથી આવી, સૌ પ્રથમ કોણે બનાવી, કોણે ઉડાડી, એ બધું નથી જાણવું આપણે? ચાલો હું તમને બધું જ કહીશ. તમારામાંથી કેટલાકને ખબર જ નહીં હોય કે સૂર્યનું નામ પતંગ પણ છે. એવું માનવામાં આવે છે કે પતંગની શોધ ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં ચીનમાં થઈ હતી. દુનિયાની પહેલી પતંગ પણ એક ચીની દાર્શનિક મો દીએ બનાવી હતી. આમ પતંગનો ઇતિહાસ 2300 વર્ષ જૂનો છે.
પતંગ બનાવવાની સામગ્રીઓ ત્યારે ચીનમાં સહેલાઈથી ઉપલબ્ધ હતી, જેવી કે રેશમી કપડું, પતંગને ઉડાડવા માટે મજબૂત એવા રેશમી દોરા અને પતંગને આપવા વજનમાં હલકો પણ મજબૂત વાંસ. ચીન પછી પતંગનો ફેલાવો જાપાન, કોરિયા, થાઈલેન્ડ, બર્મા અને ત્યાંથી પછી ભારત આવ્યો. જોત જોતામાં તો આ પતંગ ઉડાડવાનો શોખ ભારતની સંસ્કૃતિ અને સભ્યતામાં રચાઈ સમાઈ ગયો. ખુલ્લા આકાશમાં પતંગ ઉડાડવાનો શોખ આબાલ વૃદ્ધો સૌને લાગ્યો અને ભારતમાં પતંગબાજી એટલી લોકપ્રિય થઈ કે આવી સાધારણ હવામાં ઉડતી વસ્તુ એટલે પતંગ પર કવિઓએ પણ કવિતાઓ લખી નાખી. મુઘલ બાદશાહના શાસનકાળમાં પતંગની શાન અનોખી જ હતી. એ બાદશાહ અને શાહજહાં પણ પતંગના પેચ લડાવવાની સ્પર્ધાઓ રાખતા અને જીતનારને ઇનામ પણ મળતા. એક એવી માન્યતા છે કે ગ્રીક વૈજ્ઞાનિક એરક્રાઇટ્સના નામ પરથી આપણે પતંગને અંગ્રેજીમાં કાઇટ કહીએ છીએ. ઈસુની પહેલી સદીથી પાંચમી સદી સુધી લશ્કરના જનરલ દ્વારા સિગ્નલ આપવા અને દુશ્મનોની છાવણીનું અંતર માપવા માટે પતંગનો ઉપયોગ થતા. ચીન સાથેના વેપાર વખતે પતંગ ભારતમાં આવ્યા હશે એમ માનવામાં આવે છે. ઈસવીસન 1752માં વૈજ્ઞાનિક બેન્જામિન ફ્રેન્કલિન રેશમી રૂમાલની અને પતંગને ધાતુના તાર દ્વારા સાબિત કર્યું કે વાદળોમાં પણ વીજભાર હોય છે. ઓસ્ટ્રેલિયાના સંશોધક લોરેન્સ હારગ્રેવે 1807માં બોક્સ જેવી પતંગ બનાવી, જે એરોપ્લેનની શોધ માટે પ્રેરણાસ્ત્રોત બની અને 1902માં રાઇટ બંધુઓએ એના આધારે વિમાનની સફર કરી ઉડ્ડયન યુગની શરૂ કરી. જોયું ને બાળકો, તમારી અને મારી વહાલી પતંગ વિજ્ઞાન અને ટેકનોલોજી માટે પણ કેવી નવા સ્ત્રોત સમી બની રહી. પણ આજે તો સાવ નાના પતંગથી માંડી ખૂબ મોટા વિરાટ કદના પતંગો પણ બજારમાં જોવા મળે છે. રંગબેરંગી વિવિધ કદના પતંગોથી ભરાયેલું ઇન્દ્રધનુષી આકાશ જોઈને આબાલવૃદ્ધ સૌ ખુશ થઈ જાય છે અને બાળકો આ પતંગ મેળો જોવામાં એવા તો મશગુલ બની જાય છે કે અગાશી પરથી નીચે ઉતરવાનું નામ જ નથી લેતા. ત્યારે મને પેલી કાવ્ય પંક્તિઓ યાદ આવી જાય છે. ભૂરું નિરભ્ર આકાશ, પવનની મંદ મંદ લહેરો, ઠંડીમાં મીઠો લાગતો સૂર્યતાપ ને માહોલ અનેરો. તમે એ જાણો છો કે પતંગના 7 પ્રકાર છે?
આંખિયા, પોણિયા, અડધિયા, ચીલ, રોકેટ, બામચી, કવા વગેરે. પતંગના સામસામેના ખૂણા લાકડાની સળીથી જોડાયેલા હોય છે, તો આજુબાજુના ખૂણા કમાનાકાર સળીથી જોડાયેલા હોય છે. મધ્યમાં રહેલી ઊભી સળી ઉપર કન્ના બાંધવામાં આવે છે, એટલે પતંગની બંને તરફ હવાનું દબાણ સરખું રહે. પતંગની પૂંછડી સુકાનનું કામ કરે છે. વિશ્વનું સૌથી મોટું પતંગ મ્યુઝિયમ વર્લ્ડ કાઇટ મ્યુઝિયમ ચીનના વાઇકિંગમાં આવેલું છે. આપણે ગુજરાતીઓ રોકેટ અને ચીલ વધુ પસંદ કરીએ છીએ, કેમ કે તે સામાન્ય રીતે મીડિયમ સાઇઝના હોવાથી ઓછી હવામાં પણ ખૂબ ઉપર ચગે છે અને ખેંચવામાં પણ જોરદાર હોય છે. બાળદોસ્તો, ભારત દેશ ઉત્સવપ્રિય દેશ છે અને ઉજવાતા વિવિધ પર્વોમાં કોઈને કોઈ ધાર્મિક કે પૌરાણિક માન્યતા સંકળાયેલી હોય છે. એવું જ કંઈક મકર સંક્રાંતિનું પણ છે. પૌરાણિક માન્યતા પ્રમાણે મહાભારતમાં ભીષ્મ પિતામહનું નામ સંકળાયેલું છે. મહર્ષિ વ્યાસ દ્વારા ઈચ્છા મૃત્યુના વરને પામેલા તેમણે બાણશૈયા ઉપર હોવા છતાં પોતાના મૃત્યુને રોકી રાખેલું, ફક્ત એટલા માટે કે તેઓ સૂર્યની મકર સંક્રાંતિની રાહ જોતા હતા. આ દિવસે મૃત્યુ થાય તો મોક્ષ મળે છે એવી માન્યતા છે. આમ જોઈએ તો ઉત્તરાયણ દાન પુણ્યનો પાવન અવસર માનવામાં આવે છે. આ દિવસે તલ, સિંગદાણા, શેરડી, ગોળ, સાત ધાનની ખીચડી વગેરે દાનમાં આપવાની અને ખાવાની માન્યતા છે. ઠંડા વાતાવરણમાં આ બધું શરીરમાં ઉષ્મા જાળવી રાખી પોષણ આપે છે. આ દિવસે સૂર્યપૂજા અને ગંગા સ્નાનનું પણ અનેરું મહત્વ છે. આપણા ગુજરાતમાં પણ આ ધાર્મિક પૌરાણિક માન્યતાની સાથે પતંગોત્સવને મનાવવામાં આવે છે. છેલ્લા થોડા વર્ષોથી અમદાવાદના રિવરફ્રન્ટ, રાજકોટના રેસકોર્સ, કચ્છના સફેદ રણમાં કે માંડવી દરિયા કિનારે આ પર્વની ઉજવણી ઉમંગભેર કરવામાં આવે છે. રાજ્ય સરકારે પણ આ લોક ઉત્સવમાં પોતાની ભાગીદારી નોંધાવી આ ઉત્સવને વાયબ્રન્ટ ગુજરાત પતંગોત્સવના નામથી ઉજવવાનું શરૂ કર્યું છે, જેમાં દુનિયાના અનેક દેશો જેવા કે કેનેડા, હોલેન્ડ, થાઈલેન્ડ, ચીન, જાપાન, અમેરિકા, બ્રાઝિલથી પતંગ રસિયાઓ ભારત આવે છે અને હરીફાઈમાં ભાગ લે છે. ગુજરાતમાં જ માત્રના 100 કરોડનો પતંગ બનાવવાનો અને દોર બનાવવાનો કુટીર ઉદ્યોગ ગરીબો માટે રોજીરોટીનું સાધન બનવાને કારણે ગરીબ પરિવારોની ઉત્કર્ષની ભાવના પણ આ સાથે સંકળાયેલી છે.
આટલા બધા પતંગ બનાવવા માટેનો કાચો માલ પૂના, મુંબઈ, કલકત્તા, બરેલી અને આગ્રાથી મંગાવાય છે. રાત્રે પણ પતંગ ગુબારા કે ટુક્કલ સ્વરૂપે ઉડાડવામાં આવે છે અને આકાશ પ્રકાશમય થઈ જાય છે. તે જોવાની મજા તો કંઈક ઓર જ છે. ભારતના વિવિધ રાજ્યોમાં આ ઉત્સવને અલગ અલગ નામથી ઉજવવામાં આવે છે. દક્ષિણ ભારતમાં તમિલનાડુમાં પોંગલ નામે, પંજાબમાં વસંત પંચમીથી હોળી સુધી લોહરીના નામે નવા ધાનના ઢગલા સાથે આ પર્વ ઉજવાય છે. આમ આ પતંગોત્સવ માણવાની સાથે સાથે આપણે એ પણ શીખવું જોઈએ કે પતંગ એટલે આશા અને દોર એટલે સ્વયં સાધના. આમ સંયમનું પ્રતીક છે પતંગ. પતંગરૂપી પુરુષાર્થને પ્રારબ્ધરૂપી પવનનો સાથ મળે તો આપણું જીવન ધન્ય ધન્ય બની જાય. આમ તો આપણું ધ્યેય પણ પતંગની જેમ જીવનમાં ખૂબ ઊંચે ઉડવાનું, આગળ વધવાનું જ છે ને? પછી તેમાં અંતરાય રૂપી દોરો કપાય કે ભલેને શ્રમ કરતા હાથમાં ઉઝરણા પડે, પણ પતંગરૂપી આદર્શને ઊંચે ચડાવવા મથશું તો વિશાળ આકાશ તો આપણું જ છે. આપણે પણ પતંગની જેમ આપણું જીવન લક્ષ્ય ઊંચું રાખી જીવન ઉર્ધ્વગામી બને એવું જોઈએ. તલ, ગોળ ખાઈ મનની મીઠાશને કાયમ રાખવી જોઈએ. શિયાળાની ઠંડી પછી સૂર્યના કિરણોને શરીર પર ઝીલવા માટે પણ પતંગ ઉડાડવું ખૂબ ઉપયોગી સાબિત થાય છે. પણ બાળમિત્ર, જોજો હો, આજે પતંગ ચડાવતી વખતે આટલી વાતો જરૂર ધ્યાનમાં રાખજો. સૂર્યપ્રકાશથી આંખોનું રક્ષણ કરવા ગોગલ્સનો ઉપયોગ કરજો. એક નાના અમથા પતંગને લૂંટવા જતાં તમારી પોતાની જિંદગી જોખમમાં ના મૂકતા. રોડ પર પતંગ પકડવા આંધળી દોટ ના મૂકતા. વીજ તારમાં અટવાયેલા પતંગને ઉતારવાનો પ્રયત્ન ન કરશો. વડીલોને સાથે રાખી તેઓની સલાહને જરૂરથી માનજો. ખૂબ મોટેથી લાઉડસ્પીકર વગાડીને ધ્વનિનું પ્રદૂષણ ના ફેલાવશો. અને હા, છેલ્લે આપણી એક દિવસની મજા માટે નિર્દોષ પક્ષીઓનો ભોગ આપણા પતંગની દોરીથી ન લેવાય એ બાબતનું પણ ખૂબ ધ્યાન રાખજો. તો ચાલો બાળ દોસ્તો, મજા પડી ને?
તો બાળમિત્રો, ચલી ચલી રે પતંગ એ વાર્તાલાપ સાંભળવાની મજા પડી ને?
અને વાર્તાલાપ આપી રહ્યા હતા રીટા અધ્યારું. અને બાળમિત્રો, પતંગ વિશે કેટલી સરસ મજાની વાતો સાંભળી.
અને ઉત્તરાયણમાં તમે પતંગ તો ચગાવતા હશો, પણ એ વિષયની ઊંડાણપૂર્વકની માહિતી આજે તમને જરૂરથી મળી હશે.
બાળમિત્રો, જેવી રીતે ઉત્તરાયણનું મહત્ત્વ છે ને એવી જ રીતે વાસી ઉત્તરાયણનું પણ એટલું જ મહત્ત્વ છે. એટલે તમે આવતીકાલે પણ પતંગ ચગાવજો અને ખૂબ મજા કરજો.
અને જીજ્ઞાબેન અને ધારાબેનને યાદ પણ કરજો. તો બાળમિત્રો, આ સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો. ફરી મળીશું આવતા રવિવારે
સાંજે 7:20.
કાર્યક્રમ કિલ્લોલમાં.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.